તો ખેડામાં ડાકોરના માધવબાગ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંત ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર ખેડા તેમજ આણંદ જિલ્લાના સંતો, મહંતો અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાર્યકરોએ આ ચિંતન શિબિરમાં હાજરી આપી. ત્યારે સંતો તેમજ ધર્મગુરુઓ દ્વારા ધર્મનું આચરણ હિન્દુ ધર્મમાં શાસ્ત્રો તેમજ શસ્ત્રો દ્વારા કરવું એ આ યુગનો ઉદ્દેશ હોવાનું જણાવ્યું. ત્યારે આજના યુગમાં સનાતન હિન્દુઓને રંજાડવામાં આવી રહ્યા હોવાનું વિચારો ચિંતન શિબિરમાં વ્યક્ત કરવામાં આવ્યા. ત્યારે હિન્દુઓના ધાર્મિક પ્રસંગોમાં રોક લગાવતા હોય છે, ત્યારે દરેક હિન્દુએ જાગૃત અને સંયુક્ત થઈ દેશ અને ધર્મ માટે લડત આપવી જરૂરી હોવાનું ચિંતન શિબિરમાં જણાવવામાં આવ્યું.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત સંત શિબિરનું આયોજન ડાકોર ધામમાં આયોજન થયું છે. ત્યારે ખેડા જિલ્લાના, નડિયાદ, આણંદ જિલ્લાના, કપડવંજ જિલ્લાના સમગ્ર સંતો, મહંતો, મહામંડલેશ્વરોની પવિત્ર સાનિધ્યની અંદર વિશ્વ હિન્દુ પરિષદના વડપણ હેઠળ આજે ડાકોર ધામમાં આ સંમેલન ભરવામાં આવ્યું છે. એની અંદર જે આપણા સમાજની અંદર, હિન્દુ સમાજમાં જે અત્યારે વિભાજન થઈ રહ્યા છે, દરેક જ્ઞાતિવાદ, જાતિવાદ, જાતિ પાતિ પૂછે ને કોઈ હરિકો ભજેસો હરિકો હોય, જે કોઈને જે કોઈ પોતાના કુળમાં જેને જન્મ થયો છે એ બધા જ મહાન છે, કોઈ ઊંચા નથી, કોઈ નીચા નથી. એની પ્રવૃત્તિ જે કે અત્યારે હાલમાં આપણા ઘણા બધા વનબંધુ સમાજ જે છે, આપણો જે આદિવાસી સમાજ છે, જે વણકર સમાજ, દલિત સમાજ, આ બધામાં ઘણા બધા લોકો ધર્માંતરણની જે પ્રવૃત્તિ કરે છે એને અટકાવવામાં આવે. અને કોઈ પણ સાધુ સંતો આજે બધાએ નક્કી એવું કર્યું છે કે આપણે પણ હવે એ લોકોના આપણા મઠ મંદિરો છોડીને આપણે એની સાથે જઈએ, એને પ્રેમ આપીએ અને આપણા સનાતન હિન્દુ ધર્મમાં કોઈ પણ જ્ઞાતિના લોકો હોય એ બધા આપણે એક જ છીએ, કોઈ નીચું નથી, કોઈ ઊંચું નથી. સાથે સાથે આપણા મઠ અને મંદિરોની સુરક્ષા કેમ થાય, આપણે બધા હિન્દુ સમાજના જેટલા લોકો અલગ અલગ વર્ણમાં, અલગ અલગ સંપ્રદાયમાં જે લોકો અલગ અલગ થઈ ગયા છે એ બધા એક કેમ થાય એના માટેની ચિંતન શિબિર આયોજન કર્યું હતું. અને હવે પછીના સમયમાં બધા સંતો, મહંતો, મહામંડલેશ્વરો પોતાના આશ્રમમાંથી થોડીક ઓછો સમય આપીને આવે જે વસ્તી છે, સેવા વસ્તી છે, એમાં બધા લોકો પોતાનું કાર્ય વહેલી તકે કરશે અને જેમ બને એમ હિન્દુ સમાજ એક બનશે એના માટે બધા લોકો સંતો ચિંતિત છે અને એના માટે કાર્ય કરશે. શિવાજીએ એના ગુરુજીએ સ્પષ્ટ કીધું, બેટા શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની જરૂર પડશે તો જ ભારતની રક્ષા થશે. આપણા કોઈ પણ સનાતન હિન્દુ ધર્મના તમે કોઈ પણ દેવી દેવતા લેશો તો એક હાથમાં શાસ્ત્ર પણ હશે અને એક હાથમાં શસ્ત્ર હશે. એનું કહેવાનો મતલબ એવો છે કે એટલે શાસ્ત્રથી ધર્મની રક્ષા થશે નહીં. શાસ્ત્ર અને શસ્ત્ર આ બંને હશે તો જ આપણે ધર્મને બચાવી શકીશું. જેટલા પણ યુદ્ધો થયા, ધર્મ યુદ્ધો તમે જોઈ લો, મહાભારતનું યુદ્ધ હોય કે કોઈ પણ યુદ્ધ હોય, રામાયણ હોય, મહાભારત હોય, XYZ, એ બધામાં શસ્ત્રની જરૂર પડી છે અને શસ્ત્ર પછી જ હંમેશા શાંતિ મળી છે. અધર્મી અને વિધર્મી સામે લડવા માટે આવનારે ભવિષ્યમાં હિન્દુ સમાજ માટે કોઈ પણ પ્રહાર કરે તો એના માટે આપણે શસ્ત્રની જરૂર પડે છે. તો સંતો બધાને શાસ્ત્રનું જ્ઞાન પણ આપશે અને શસ્ત્રની વિદ્યા પણ શીખવશે.